ગુડ મોર્નિંગ મિત્રો, આપણે કારખાના બારખાના પોગી ગયા છે. હાલો, આ ભૌતિક ભાઈ અત્યારે અત્યારમાં ફાકી બાકી બનાવે, મશીન કરી દીધું છે ચાલુ. આપણા પટેલ હે. આ પટેલ જો અત્યારમાં કાકા ખોળા કરે છે, હું ગોતાય એને નહીં ખબર હોય. આપણે આપણા કારખાના આવી ગયા છે, આપણા બે મશીન હે. આપણા આવામાં ધંધીનો ખર્ચ બહુ રખડી લે. આ મશીન આપણે ચાલુ જ મૂકીને બહાર વયા ગયા હતા ચા પીવા, અને ભાઈ બંધે કીધું કે ભાઈ આજે બ્લોગ બનાવી નાખીએ, આપણે બ્લોગ બનાવી નાખીએ. હાલો, આપણે જવું છે બારે અત્યારે. ના પડી આપણે મેના રાણી, મેના રાણી ના ચાલુ કરી દીધી ઝાઝા દિવસ પછી. હાલો, હવે મેના રાણી ઉપાડી લેશું. હાલો, હવે નીકળીએ. મેના રાણીને લઈને નીકળી ગયા છે ને રોડ માટે પાણી જ પાણી છે ચારે બાજુ. વરસાદનું માહોલ હે, તમે પણ નિરાતે નિરાતે હાંકજો. આપણે નીકળી ગયા છીએ, આ મંદિર આવી ગયું અને ચાલ્યા જઈએ છીએ. હવે પાટિયા જઈશું, પાટિયા જઈને પેલા એક ફાંકી લેશું, ફાંકી લઈને પછી આપણા મિત્ર પાસે જઈશું. રસ્તામાં પ્રગતિ મોલ આવ્યો તો મને એમ થયું તમને પણ બતાવી દઈ, તો જોઈ લીધો તમે. આપણે નીકળી ગયા છીએ ત્યાંથી. આ આપણે સાપરનો પુલ આવી ગયો છે, સાપર રોડ માંથી છીએ અત્યારે. આ સાપરનો ગેટ આવી ગયો છે પ્રગતિ મોલનો, ને આપણે અહીંયાથી હવે જઈશું ફાંકી લેવા. આપણે ફાંકી લઈ લીધી છે અને હવે આપણે જઈશું આપણા મિત્ર માં. ચાલો નીકળીએ. મેના રાણીને ચાલુ કરી લીધી છે, પેલી કિક મારીને નીકળી ગયા છીએ આપણે સાપર મેઇન રોડ ઉપર, અને આગળ જ આપણો મિત્ર કનેરિયા ઓઇલ મિલ પાસે ઊભો છે. ચાલો હવે ત્યાં જઈને એને મળીએ.
હાલો, આપડે આ ભાઈની રાહ જોતા હતા ને આ ભાઈ આવી ગયા છે ફાઇનલી ફાકી ખાવા. આ ભાઈ જો આ રિક્ષા આગળ છે, કોઈને ખવડાવવી હોય તો સંપર્ક કરવો. હમણાં નાખ દઉં હાલના. ફૂલ ખાંડામાંથી માણ માણ ગાડી કાઢી છે. ચારે બાજુ ગારો જ ગારો છે અને પાણી રસ્તાની જગ્યાએ તો ખાડા જ ખાડા છે. અહીંયાથી આપણે જેમ તેમ નીકળી જઈશું. હવે આવા રસ્તે બીજી ફેર નહીં હાલીએ. અને આપણે હવે જવું છે જે કંપનીએ જે વસ્તુ લેવા પૂગ્યા હતા ત્યાં પૂગી ગયા છીએ. આ જો ડાઈ છે, મોડલિંગ ડાઈ છે. આપણે આ વસ્તુ લેવા ગયા હતા, અહીંયા બનાવવા આપી હતી. આ વીએમસી વાળાનું એક ખાતું છે, ઓળખીતા જ છે. ને હાલો, અહીંયા આપણે આયા હતા અહીંયા આ વસ્તુ ડાયું લેવા. હવે આપણે આપણી મેનારાણીને થોડુંક ક્લિયર કરી દઈ. કપડા બગડા જો કે નો કપડા તો આપણા કામ તો બગડવાના છે. એના બાકી એક નંબર રસ્તો જો આવા રસ્તામાં પડ્યા હોય ને ભાઈ, પચામણ તો તમે ગારો જ ખાઈ જાઓ. ઓ રસ્તો હે જો બાકી સાઈ એના એક નંબર નું પોલ્યુશન પછી કે શ્વાસ નથી લેવાતો, આમાં શ્વાસ તમારે ક્યાંથી લે? આપણે નીકળી ગયા તો રસ્તામાં દેખાણી ઇનોવા વાળાની બસ, ફૂલ બાકા જગી ડ્રાઈવર લાગે છે, એક નંબર ભરી મૂકી છે. અને આપણે હાઈવે પર ચડી ગયા હતા તો મસ્ત વાદળા વાદળા થઈ ગયા. વરસાદ તો આજે આવવાનો, ટાઈમ આવે છે જોકે, પણ આજે થોડોક વધારે આવવાનું એવી આશંકા લાગે છે. અને આપણે નીકળી ગયા તો આગળ રસ્તો બંધ ને હવે મનમાં એમ થાય બાવળિયા હલવાના કારખાને પહોંચી ગયા છે અને આપણા કપડાની હાલત જોવો તમે. વ્હાઈટ પેન્ટ ની તો પથારી ભરી ગઈ, હારોહાર ગાડીની પથારી ભરી ગઈ. જો તમે આખી ગાડી ભરી મૂકી. આપણો ધંધો છે ટાંગા મારે ટાંગા ચડાવે બેહવાનું, નાલા રાખે આપણે મોટી રાખવાનું. હાલો, જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે જઈશું જમવા. હાલો નીકળીએ હવે. આપણી મીનારાણી જુઓ કેવી મસ્તીની ભરાઈ ગયેલી છે ગંધારી. હાલો, કારખાનું બંધ, ભાગી હવે જમવા. મેના રાણીને ઉપાડી લીધી છે તોતા ગેરમાં નાખીને. હવે તો બાકાજીકી બોલાવતી બોલાવતી જાય. આપણે તો પલાળવા વાળાને આપણે પલાળીએ, કેમ કે આપણે કઈ ગાંધી બાપુના ભગત તો છીએ નહીં, જવા દઈ.
અરે મોગી ગયા ને દેખાઈ ગયા ભોલુભાઈ. ભોલુભાઈ આવી ગયા છે, ચાવી બાવી લઈ લેશે હવે. હાલો, આપણે ભોલુભાઈ માટે લાયા છીએ સોડા. હાલો, આપણે હવે બેસી જઈએ. પણ આપણે અરીસામાં મોબાઈલ દેખાડવાનો પડે છે મંગળવાર. આપણે કરવા દઈએ ફરાળ. આમ કર દે. ક્યાં જવું છે હવે આપણે? ક્યાં જવું છે? એ બસ હું જઈને કરીએ? હા, હું જઈને કર્યું ત્યાં? કામમાં જવું છે? કેટલા રૂપિયા દે તને? પાંચ રૂપિયા આગળ. હાલો, આપણે આવી ગયા મેળી માથે ભોલુભાઈ ને લઈ. શું કેવું ભોલુભાઈ, મજા આવે? મજા આવે ને? હા, વાંધો નહીં, મજા કરવાની આપણે. કેવો વાદળા થયા? ક્યાં વરસાદ આવવાનો હોય ને? વરસાદ આવે એવું થઈ ગયું યાર. તો જો તો ખરા તું, જો તો ખરા તું, આખું ખુલ્લો તારી. જો તો કુકું, જો તો આખું નથી ખુલતી. આપણી રિક્ષા ક્યાં પડી? આપણી રિક્ષા ક્યાં પડી? આમ પડી. હા, તો પછી પછી આપણે બનાવ્યા ભોલુભાઈના બે ચાર સિનેમેટિક વિડીયો અને કર્યો ફોટોશૂટ. ચાલો, આગળ તમને એ પણ બતાવી દઈશ. કામ જઈને તું શું કરે છે ત્યાં? કામ કરે? આવડે તને કઈ કામ? શું આવડે? જોરથી બોલ. આપણે જવું છે કામે અને ભોલુભાઈ જવા દેતા નથી. ભોલુભાઈ નો મારો આંટો ગાડીમાં, તો હાલો આંટો મારવી દે પેલા. એને કામે આવવું છે. કામ આવું છે ને, કામ જવું કે ભોલુભાઈ ને લઈને નીકળી ગયા છીએ આપણે. ભોલુભાઈ ને પણ ગાડી ચલાવતા આવડે છે અને ગાડી હાંકવાનું મન હોય એટલે જ ગાડીનો આંટો મારવો પડે એને. જો તમે હાકે છે ને, બાકી હોરન બોરન બધું મારતા આવડે. બ્લોક બનાવતા ચાલુ કરીએ. હાલો, હવે આપણે વાગીશું કારખાના. ભોલુભાઈને મૂકીને નીકળી જઈશું કારખાને. કારખાને પોગી ગયા ને આપણું મશીન આજે ચાલુ થાય. જો મશીન આ રીતનું અંદરથી હોય. કોઈને કરવું હોય તો આપણો કોન્ટેક્ટ કરવો. એક દિવસથી છોડ નથી કાઢ્યો, તો હાલો ધોકે ને ધોકે કરી નાખીએ હર. હાલો ભાઈ, આ ભૌતિકભાઈ એ કાકા મથામણી કરે છે. શું કેવું ભૌતિકભાઈ તમારું?
કાંઈ નહીં, આ શેન ઢીલી થઈ ગઈ.
અમારા કારીગરની જરૂર જ નથી, અહીં ઘરે ઘરે કારીગરો જ ભર્યા છે. તમારે કોઈને કાંઈ ખોલાવવું હોય તો કહેજો. આપણાના કારખાના કંટાળો આવતો હતો એટલે આપણા ને આપણા શેઠ બંને નીકળી ગયા રિક્ષા લઈને રખડવા. તો જોવો તમે નજારો એક નંબર મસ્તીનો હોય. આપણે ભોગી ગયા છીએ રેલવે સ્ટેશન. આગળ તમને પાટા પણ દેખાય. આજે તો ફાટક ખુલ્લું છે એટલે આપણે વેઇટિંગ કરવાની જરૂર છે નહીં. જો આ પાટા રહ્યા, કોઈને બહુ જિંદગીમાં ટેન્શન હોય તો આની ઉપર સુઈ જવાનું, એટલે જિંદગી થઈ જાય બોરિંગ. આપણે રખડી પકડીને કારખાના ભોગી ગયા છે, ટાંગા પર ટાંગા ચડાવી દીધા. હાલો મિત્રો, રાતના નવ દસ વાગવા આવ્યા છે. આપણે હવે જઈશું ઘરે. આ પડી આપણી મેનારાણી અને આ રહી રામપ્યારી. હવે કાલે રામપ્યારી હાંકવાની છે તો રામપ્યારીને ધોઈ બોઈ નાખીએ અને હવે લઈને નીકળી જઈશું. હાલો હવે ઘરે પહોંચીને મળીએ આપણે ફરીથી નવી બાગાજી કે. ઘરે પહોંચી ગયા છે ને આજે જમવામાં બન્યા છે ભૂંગળા બટેટા. હાલો તો હેલો મિત્રો, આપણે જમી જમીને નીકળી ગયા છીએ આપણે રામપ્યારીને લઈને બાકી ખાવા. આપણે મોમાયા પોગી ગયા, મોમાયાથી ફાકી બાકી લઈ લીધી છે, ફાકી બાકી ખાઈ લીધી છે અને હવે આપણે મળશું એક ફરીથી એક નવા blog video. Thanks for watching.
No.